હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મજા? તમે તમારા જીવનમાં કુશલ મંગળ, ખુશમય, આનંદમય જીવન જીવતા હે અને ભાઈ અમે પણ ખુશ મોજથી જ ભાઈ જિંદગી જીવીએ છીએ. અને ભાઈ શિયાળાની શરૂઆત અને શિયાળો પાકનું વાવેતર પણ ચાલુ થઈ ગયું. મકાઈ અને જુવાર પશુ માટે ભાઈ સારા માટેનું પેલું વાવેતર કર્યું. અને ભાઈ આ ઓળણી છે, જો આ મેન્યુઅલી પશુ સંચાલિત છે, પણ આપણે ટ્રેક્ટરથી હાંકીએ અત્યારે. કંપનીવાળા ગમે એ કહે, કંપનીવાળા નોટ કે એમ આપણે કરવાનું. આપણી વસ્તુ છે, આપણે જેમ હાંકવું એમ હાંકીએ. આવું છે. જો મકાઈ વાવી, ઓલી સાઈડ જવાર છે અને મારા બેન આ તોફાન કરે ભાઈ. આવું બધું છે. હળવી મોજથી ભાઈ વાવીએ છે. આ ખપારી લઈને વળગી ગયા પારા બાંધવા. આવું બધું હાલે. તો અમારા બેન તોફાન કરે છે. અને અમારા ગામની નોટ તમને બતાવું, અઘરી નોટ હો.
अरे कहना क्या चाहते हो?
અમારે બધાને શિયાળુ વાવેતર ચાલુ થઈ ગયું અને આ ભાઈ હજી ઉપને રાખે છે. આ અઘરી નોટ કહેવાય.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો.
भाई मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना।
બે બે ત્રણ ત્રણ બીજો લેવી જ જોઈએ ને તો જ ઘાટી થાય ને.
बाप को भेज, तेरे बस की बात नहीं।
બે બે ત્રણ ત્રણ બીજો લેવી જ જોઈએ ને તો જ ઘાટી થાય ને.
જવાર મકાઈ હોય ગઈ, ઓયણી જાય મૂકી દીધી. અને અમારા બેન જો ઘડિયું કાઢે, કાકા પાસે જાય. જવાર ને મકાઈ હોય ગઈ. માલઢોરનો સારો પહેલા આવ્યો, પછી ઓલી સાઈડ બકાલો વાવી દેવાનો, શિયાળુ બકાલો. ને આ ખેતર જ હમણાં પડ્યું, બાજુરા ભાઈ હજી ફુવારા હાકે. આમાં ભાઈ ઘઉં વાવવાના છે, લોકવન લોકવન જાત આવી ઘઉં વાવવાના છે. અને ભાઈ મગફળી હજી ખેતર વચ્ચે પડી, ધીમે ધીમે હમી કરવાનું કામ ચાલુ છે. અને માંડવીનો ઢગલો છે, પાળો એ પણ ઘઉં વાવવા માંડ્યા ટ્રેક્ટરથી. શિયાળા મારા બેન ભાઈ ઢોરિયો કરીને આવે. પારા બરોબર છે. કઈ બાજુ ગયા હતા બેન? શું ખાવ બેન? પોપકોર્ન ક્યાંથી લઈ આવ્યા? હા બેન, હા બેન પોપકોર્ન ખાવા માંડ્યા. માંડવી અમે કર્યું, પોપકોર્ન ખાવા આવ્યા, ઢોરી નાખ્યા. અત્યારે છે ને બાજુમાં જ ભાઈ આપણે એક ત્યારો બાંધી દીધો કમ્પ્લેટ, અને એમાં આપણે વાવવાનું છે આ લસણ. તો લસણની એક એક કર્યું ભાઈ, જો આવી રીતના છૂટી પાડવા માંડે અને ત્યાર પછી જો આ ઉગવા માંડ્યું લસણ. હવે આ લસણને આપણે વાવી દેવાનું છે. શિયાળુ ચાંદી છે અત્યારે ચારસો પાંચસો રૂપિયાનું કિલો છે ભાઈ. આપણે ઘરનું બેન છે ને ભાઈ લસણ વાવવા માંડ્યા છે. હાયલા એ રીતના ભાઈ આ આખો ક્યારો લસણ ડુંગળીનો મારે કરવાનો છે. કમ્પ્લેટ ઓર્ગેનિક આખા વર્ષનું લસણ ને ડુંગળી ભાઈ વાવવાનું છે. મુહૂર્ત અમારા હારિકાબેને કરી દીધું. હારિકાબેનના હાથે મુહૂર્ત થઈ ગયું. હા બેન,
બસ બસ, એટલું બધું ન વાવવાનું હોય. ઊભી રહે, હમણાં ઊભી રહે હવે. અહીંયાથી હો, અહીંયાથી, અહીંયા, અહીંયા નહીં. હાલ થોડુંક વાવી દે ઓલી સાઈડ. હાલ વાવ, થોડું થોડુંક દઈએ જા, થોડુંક વાવી દઈએ. આ અહીં મૂકી, થોડુંક દઈ દે. હાલે દઈ દે, દઈ દે થોડુંક પપ્પાને. મને વાવતા આવડે
શીખીએ છીએ અમે તો, કોઈ દી કર્યું જ નહીં હોય. તમને તો બધાને એવું જ હોય છે.
તો.
લાઈક શેર સબસ્ક્રાઈબ કરો એમ કે. તમારામાં પણ લસણ વાવવા માંડો. જો લસણ વાવ. હારિકાબેન ભાઈ થોડાક બીમાર થઈ ગયા તો આપણે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખોરાસા લઈને આવી ગયા. થોડી ઘણી સારવાર લઈ લીધી અને સારવાર લઈને હું ને હારિકાબેન ભાઈ ફોટોગ્રાફી અને વીડિયો પતાવી અને ઘર તરફ ફરી નીકળી ગયા. બધા લોકો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. કેમ છો બેન? તબિયત પાણી બરાબર છે હવે?
આમ આ બાજુ આમ શું ભૂમ આવ્યું.
ઓ બેન, આ બાજુ જોવાનું છે. શું કરી દે હો પાછું. ઓકે, ટાટા, બાય બાય, આવજો.